સુરત જિલ્લાના માંડવી, અરેઠ, માંગરોળ તાલુકાના તડકેશ્વર ખાતે આવેલ વિવિધ કંપનીઓના ફરજ બજાવતા કર્મચારીઓને દિવાળી બોનસ ન ચૂકવતા માંડવી પ્રાંત અધિકારીને આવેદન અપાયું છે. સુરત જિલ્લાના માંડવી, અરેઠ, માંગરોળ તાલુકાના ગામોના આદિવાસી લોકો અરેઠ તાલુકામાં આવેલ તડકેશ્વર ગામે આવેલ કોસ્મિક પીવી પાવર લિમિટેડ તડકેશ્વર તથા દયા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ ઇન્ડસ્ટ્રીઝના ગોવિંદધામ ક્રીન ફેબ તડકેશ્વર ઘણા સમયથી નોકરી કરીએ છે. હિન્દુ ધર્મના મોટા મોટા તહેવાર દિવાળી સંપૂર્ણપણે હોવા છતાં બોનસ ન ચૂકવવામાં આવ્યું નથી, જેથી કોસ્મિક પાવર લિમિટેડ કંપની દ્વારા એક સોનપાપડી મીઠાનું પેકેટ અને એક નાની બેન બેગ બોનસ તરીકે આપી છે. કંપનીના માલિકો તેમાં જ સંતોષ માને છે. બોનસ એક્ટ ઓગણીસો પાસઠ મુજબ રોકડામાં બોનસ આપવાનું હોય છે, પરંતુ કંપનીના માલિકો ફક્ત વાયદાઓ કરે છે અને રજૂઆત કરવા જઈએ તો છૂટા કરવાની ધાક ધમકીઓ આપે છે.
આજ રોજ અમે કોસ્મિક અને દયાટેક્સ ઇન્ડસ્ટ્રીઝના કામદારો જોડે એમની એક રજૂઆત લઈને આવ્યા હતા કે આ નીચ અને નાલાયક લોકો જે કંપનીએ ચલાવે છે બહારથી આવીને, અને એ લોકો અમારા સ્થાનિક આદિવાસી દીકરા દીકરીઓનું શોષણ કરીને એનકેન પ્રકારે હેરાન કરે છે, બોનસ નથી આપવામાં આવતું અને બહારથી જે લોકો બીજા રાજ્યમાંથી જે લોકો આવે છે એને પ્રાધાન્ય આપીને સ્થાનિકો જોડે બર્બરતાપૂર્વક વર્તન કરવામાં આવે છે. આ લોકોના ખાવાના માંથી કેન્ટીનમાંથી પણ ઈયળ જેવી વસ્તુઓ નીકળે છે, ટી શર્ટ જેવી નાનીમાં મોટી બાબતમાં પેનલ્ટી લગાડવામાં આવે છે. એટલે એન can પ્રકારે અમારા સ્થાનિક લોકોને હેરાન કરીને કંપનીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે અને એ અમે આજ પછી કોઈ દિવસ ચલાવી લેવાના નથી. માત્ર ત્રણ દિવસની અંદર આ કંપનીઓ જો સ્થાન ઠેકાણે નહીં લાવે તો અમે કંપનીની બહાર ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છે. અને અમારા દીકરાઓને, અમારા સ્થાનિક લોકોને જો રોજગારીના નામે તમે કંપનીઓ સ્થાપવાના હોય તો આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર બતાવે તો અમને વાર નહીં લાગે. ટૂંક સમયમાં તમામ કંપનીના કામદારો જોડે અમે એક મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે જો આનું નિરાકરણ નહીં આવે તો.
અને હું દસ મહિનાથી કોસ્મિક સોલરમાં કામ કરું છું અને ત્યાં અમને બોનસ આપવામાં આવ્યું નથી અને એ લોકોએ વાયદા કરેલા કે છ મંથ પછી લીવ મળશે, તો તે લીવ અમને મળતી નથી અને પેનલ્ટી કાપી લેવામાં આવે છે અને શૂઝ અને ટી શર્ટના પૈસા કાપી લેવામાં આવે છે. અને અમે લેટ પહોંચીએ તો મોકલી દેવા મોકલી દેવાની ધમકી આપે છે કે ઘરે રહેવ, લેટ થતું હોય તો ઘરે રહેવ. અને લાઈન બંધ હોય તો બી અમે બેસીએ, અમે પીરિયડ્સ પર રહીએ પાંચ દિવસ, તો જ્યારે અમે લાઈન બંધ હોય ત્યારે બેસીએ તો પણ અમને ઉઠાડી દેવામાં આવે છે કે તું કેમ બેસી.
તમારે ત્યાં કંપનીની અંદર રસોઈમાં ઈયળ આવે, સાચી વાત છે?
હા, કેન્ટીનમાં અમને ખાવાનું મળતું નથી એટલે અમે ટિફિન લઈ જઈએ છીએ.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.